મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. હું આબિદ અલી ભુરા. આજે વાત કરી રહ્યા છે પર્યાવરણ વિશે. તો સાબરકાંઠા જિલ્લાની અંદર હાલ પર્યાવરણ વિશે વાત કરીએ તો એટલા બધા વૃક્ષોનું કટિંગ કરવામાં આવે છે, જેથી પર્યાવરણ વિશેનું આજે બિલકુલ સાબરકાંઠામાં ઉલ્લંઘન થઈ રહ્યું છે. તો આજે તમે હિંમતનગરના આરટીઓ સર્કલ માનો કે સરકારી જઈને જુઓ તો રાતના સમયે ટ્રેક્ટરો ભરીને ભરીને લાકડા જાય છે અને એમની તપાસ કરીએ, મારા જોડે ફૂટેજ બી છે. આજે મહાવીરનગરના નવા રોડ ઉપરથી જતા ટ્રેક્ટર હોય કે પછી સહકારીથી કે ઈડર સાઈડથી આવતા હોય તો રાતના લગભગ આ લોકો છે ને છેલ્લા ઘણા સમયથી તમે જોઈશું લીલા લીલા વૃક્ષ કાપીને અને આ લાકડાની તસ્કરી કરતા હોય છે. તો હાલ આજે તો આપણું ફોરેસ્ટ ખાતાની જિમ્મેદારી છે કે આ લોકો સાથે કડક કાર્યવાહી કરે અને એ લોકોને બી તપાસ કરતા હોય છે તો એ લોકો એક એક પરમિટના લીધેલો હોય એમને પાસ, તો એ એક પાસ જૂનો પાસ ચાર ચાર વખત ફેરવીને અને એ લોકો તસ્કરી કરતા હોય છે, બરાબર? તો આજે એક જાગૃત નાગરિક તરીકે આપણી ફરજ છે કે આ લીલા વૃક્ષને બિલકુલ કટિંગ થતાં અટકાવવા જોઈએ. આપણે દરેક નાગરિકની જવાબદારી હોય છે અને સરકારશ્રીના જે બી કર્મચારીઓ હોય, ફોરેસ્ટ ખાતું હોય કે પોલીસ ખાતું હોય, તો આના વિશે તકેદારીથી કામ લે, કારણ કે આપણે છેલ્લા સમયથી વૃક્ષ વાવો એનો એક આખો સરકાર તરફથી અલગ અલગ પ્રોગ્રામો બનાવી રહેલા છે અને ઘણા એનજીઓ તરફથી બી વૃક્ષ વાવવામાં આવે છે. અને ઘણા આપણે એ બી જાણીએ છીએ કે એનજીઓ ખાલી કોઈ બી હશે, નો નામ નામ ના આપી શકું, ખાલી ફોટા પૂરતા જ હોય છે. ખાલી એક વૃક્ષ વાવે છે, ચાર પાંચ જણા પાણી પાવે ને ફોટા પૂરતું જ પડે. જો વૃક્ષ વાવવા કેટલા જરૂરી છે એ તમે હાલની પરિસ્થિતિમાં જોઈ શકો છો. તો આ વિશે બી આપણે એક ખાસ મારા અપીલ છે કે આ સિઝન જે ચોમાસું ચાલુ થઈ ગયું છે તો પોતે પોતાની ફરજ સમજીને વૃક્ષ વાવે, જેથી આપણે ઓક્સિજનની જે સમસ્યા થઈ હતી કોરોનામાં તો એવી મોટી કોઈ સમસ્યા ના થાય અને શુદ્ધ આપણને આબોહવા મળે. તો મારી ખાસ અપીલ છે નાગરિકને કે તમે ખાસ હોશ તમારા ઘર અગાડે કે તમારા ખેતરમાં તો વૃક્ષ વાવો. અને સરકાર તરફથી ઘણા વૃક્ષ મળે છે આપને. લોકો ખાલી ફોટો શૂટ કરવા માટે જ એક છોડ વાવશે, પછી એનું જતન કરવાનું ભૂલી જ જાય છે. તો વૃક્ષનું કેટલું મહત્ત્વ છે એ તમે જાણો છો. ગરમી અત્યારે પંચાવન ડિગ્રી, નો ડાઉટ કે તમે હાલની ગરમી તમે રહી જ નહીં શકો. તો આવનારા સમય, આવનારા વર્ષમાં તો શું થશે પરિસ્થિતિ? અને આપણે જાણીએ છીએ કે ખેતરોનો નાશ થઈને કોન્ક્રીટના જંગલો બની ગયા છે. અને સરકારશ્રીની મારી એ બી અપીલ છે કે જે તમે સરકારશ્રીના ખેતરોમાંથી તમે એને કરતા હશો, જે બી બિલ્ડિંગ બનાવી રહ્યા હશો કે કોઈ ફેક્ટરી માટે તમે એને કરી હશો, તો એમના લાયસન્સ આપવા સાથે સાથે એમને એ બી જણાવે કે તમે આટલા વૃક્ષ તમારે વાવવા જરૂરી છે, તો એક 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 પહેલ થાય. તો એને બી જમીન થતી હશે કોઈ ફેક્ટરી માટે કે અન્ય કોઈ વસ્તુ માટે, તો એના કારણે શું થશે કે જે તમે નગરપાલિકા લાગતી હોય કે મામલતદાર કે તો એમને એને એનઓસી જે કદાચ આપવામાં આવતી હોય કોઈ ફેક્ટરી બાબતે, તો અમે એક આ ઉલ્લેખ જરૂર કરે કે તમારે આટલા એરિયામાં આટલા વૃક્ષ તો વાવવા જરૂરી છે. અને દરેક ગામ લેવલે ઝુંબેશ ઉઠાવે કે વૃક્ષ કેટલા જરૂરી છે. તો એના માટે બસ મારી નાગરિકો સાથે બી અપીલ છે અને હરેક વ્યક્તિ સાથે કે વૃક્ષનું જેટલું બની શકે તેટલું વૃક્ષ રોપણ કરે અને એનું જો સુધી તે મોટું ના થાય તો તો સુધી એની કાળજી રાખે.